આ તરફ માવઠાથી થયેલા નુકસાનના વળતરને લઈને કિસાન કોંગ્રેસના પાલ આંબલિયાએ સરકાર પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે સરકાર ખેડૂતોની કોણીએ ગોળ ચોંટાડવાનું કામ કરે છે. મોટા મોટા પેકેજોની જાહેરાત કરી સરકાર વળતરના નામે નાટક કરે છે. વરસાદના દિવસો સુધી સર્વે ન થાય તો ખેડૂતો બગડેલો પાક ખેતરમાં મૂકી રાખે છે. સાથે જ તેમણે કહ્યું કે માવઠાથી બાગાયતી પાકોમાં મોટું નુકસાન થયું છે. લીંબુ, જામફળ, કેળા, પપૈયા સહિતના બાગાયતી પાકોમાં વધારે નુકસાન થયું છે. ભૂતકાળમાં થયેલા સર્વેનું પણ ખેડૂતોને હજુ સુધી વળતર નથી મળ્યું, ત્યારે આ વખતે સત્વરે સર્વે કરીને સહાય ચૂકવાય તેવી આશા રખાય છે.
સરકાર માત્ર અને માત્ર સર્વે કરવાના નામે નાટકો કરે છે. ત્રણ તારીખે જે જિલ્લામાં વરસાદ પડ્યો એને આજે ઓગણીસ દિવસ થયા છે. ઓગણીસ દિવસ સુધી ખેડૂતો રાહ ના જોઈ, બગડી ગયેલો પાક બહાર કાઢી નાખે, પછી સર્વે કરવા જાય તો એનો કોઈ મતલબ નથી. એટલે સર્વેના નામે માત્ર નાટકો થશે. જેમ માર્ચ બે હજાર ત્રેવીસમાં કંઈ નથી મળ્યું, ઓક્ટોબર બે હજાર ચોવીસના કમોસમી વરસાદમાં કંઈ નથી મળ્યું, એમ આમાંય સરકાર માત્ર કોણીએ ગોળ ચોંટાડશે, એનો સ્વાદ ખેડૂતોને નહીં આવે.